સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી દર વર્ષે ચૈત્રી સમયો અને કાર્તિકી સમયો કરવા વડતાલ પધારતા. સદગુરુ ગોપાળાનંદ સ્વામી, આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ અને બીજા સૌ મોટા મોટા સંતો ભક્તો પણ એ વખતે ત્યાં પધારતા. સૌ કોઈ દર્શન, કથા વાર્તા અને સેવાની હેલીમાં ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યના અમીરસ પીને જીવન ધન્ય બનાવતા. એક વખત ગામ ખંભાતના પટેલ અંબાવીદાસ અને ગામના સૌ ભક્તો સમયે આવ્યા હતા. એમણે સૌએ સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીને અરજ કરી કે સ્વામી, આ વખતે મંડળ સાથે તમે જુનાગઢ જતા રસ્તે અમારા ગામ ખંભાત પધારો અને અમોને દર્શન, કથા વાર્તાનો લાભ આપીને પાવન કરો. ગુણાતીતાનંદ સ્વામીએ અનુગ્રહ કરીને હરિભક્તોને હા કહી અને વડતાલથી જુનાગઢ જતા બુધેજ થઈને ખંભાત આવશે એમ કહ્યું. ખંભાત અને આસપાસના ગામડાઓના ભક્તોને સ્વામીને વધાવવાની હૈયે ઘણી હોશ હતી, એટલે ધામધૂમથી સામૈયા થાય એ સારું તૈયારીઓ શરૂ કરી દીધી. હરિભક્તોએ ખંભાતના નવાબને વિનંતી કરી કે અમારા ઓલિયા પુરુષ આવે છે, તો એમના ધામધૂમથી સામૈયા કરવા સારું તમારા ચાંદીના તમારો ચાંદીનો મેનો અમને આપો. એ સમયે ખંભાતનો નવાબ ચુસ્ત મુસલમાન હતો, પણ કોણ જાણે કેમ એણે પોતાનો મેનો આપ્યો. નિર્ધારિત દિવસે ગુણાતીતાનંદ સ્વામી પોતાના મંડળ સાથે ખંભાત પધાર્યા. સૌ વાજતે ગાજતે સામૈયું લઈને ગામના ઝાંપે ગયા. સૌ હરિભક્તોએ સ્વામીને ને સૌ સંતોને આવકારીને ફૂલહાર પહેરાવીને દંડવત કરીને ગામમાં સમૈયા કરવા સારું નવાબના ચાંદીના મેનામાં બેસવા સારું અરજ કરી. ત્યારે સ્વામી બોલ્યા કે ભક્તો, અમને સાધુને આવા રાજસી ઠાઠ ન શોભે. ભગવાન સ્વામિનારાયણે અમને આવા ઠાઠ કરવાની ના પાડી છે, એટલે અમે નહીં બેસીએ. આવું સ્વામીનું વચન સાંભળીને હરિભક્તો હાથ જોડીને બોલ્યા કે સ્વામી, અમે માંડ માંડ નવાબને મનાવીને એના પાસેથી માંગીને લાવ્યા છીએ. જો એમને ખબર પડશે તો એને માઠું લાગશે. ત્યારે સ્વામી નિધડકપણે બોલ્યા કે અમે તમારા ગામનો નવાબ નારાજ થાય એની ચિંતા કરી કે અમારો અનંત ભુવનનો નાથ એ નવાજ નારાજ નવાબ નારાજ થાય એની ચિંતા કરીએ? સ્વામીની મક્કમતા આગળ હરિભક્તોનું ચાલ્યું નહીં. સ્વામી અડગ રહ્યા અને આવેલા સાદા એવા સિગ્રામમાં બેઠા. હરિભક્તોએ ધૂન કીર્તન કરતા કરતા સામયું લઈને ગામના મંદિર ભણી ચાલ્યા. આજ સુધી ખંભાત ગામના લોકોએ અનેક ઠાઠ માઠને ભબકાદાર સંતો મહંતોને બજારે સામૈયામાં જોયા હતા, પરંતુ આજ તો સ્ત્રીધનના ત્યાગી તન ઉપર સાવ જીર્ણ કંથા, સાદાઈ અને તપથી કૃશ શરીરમાં અનોખા મહાપુરુષના દર્શન થતા હતા. જે કોઈ જુએ એને અંતરમાં ટાઢકના શેરડા પડતા હતા. ખંભાત ગામના લોકોને સહેજે જણાયું કે આ સંત કોઈ સિદ્ધ પુરુષ છે. રાજ સન્માનમાં લોભાય નહીં, એટલે આ તો અલમસ્ત ઓલિયા પુરુષ હોવા જોઈએ. આમ ગામ લોકોને ઘણો ગુણ આવ્યો.
ઉડતી ઉડતી આ વાત ખંભાતના નવાબના કાને પહોંચી એટલે એમના એમના વજીરને બોલાવીને સ્વામી અંગે વિગત મેળવીને પૂછ્યું કે આ ઓલિયા કોણ છે? ત્યારે વજીરે કહ્યું કે અલમસ્ત ગિરનારી સંત છે ને જૂનાગઢમાં રહે છે ને મોટા સ્વામી મંદિરના મહંત છે. આ સુણીને નવાબે કહ્યું કે જો ખરેખર એમ જ હોય તો આપણે એના દીદાર કરવા છે. ખબર કરો કે કાલ સવારે નવાબ એ ઓલિયા પુરુષના દીદાર કરવા આવશે. નવાબના સિપાહીએ આવીને સ્વામીને સમાચાર દીધા કે કાલે સવારે અમારા સાંઈ આપના દર્શન કરવા આવશે. સ્વામીએ રાજી થઈને કહ્યું કે ભલે તમારા નવાબ સુખેથી પધારે. બીજે દિવસે સવારે સ્વામીએ નવાબને બેસવા સારું જરૂરી રાજને શોભિત બેઠક કરાવીને સામે પોતાને પોતે પોતા સામે પોતે પોતાને યથાયોગ્ય આસને બેઠા હતા. નવાબે આવીને જેવા સ્વામીના દર્શન કર્યા એ વખતે એને તેજોમય મૂર્તિ સ્વરૂપે દર્શન થયા. નવાબને મનમાં થયું કે આ ફાટેલી ગોદડી ઉપર બેઠેલા ગોદડિયા બાબા ભલે સાવ સાદા લાગે, પરંતુ નક્કી એ કોઈ નૂરી ફિરસ્તા જ છે. સ્વામીએ એમનું યથાયોગ્ય સ્વાગત કરીને બેસાડ્યા. જળપાન વગેરે કરાવીને કુરાને શરીફની હદીસો ટાંકીને ઘણી ઉપદેશની વાતો કરી. નવાબે હાથ જોડીને અરજ કરી કે સાંઈ, હમારા અચ્છા કરના. સ્વામી બોલ્યા કે આ જીવન ચાર દિવસની ચાંદની જેવું છે. કાલે સવારે કાળ આવીને ઊભો રહેશે. કરેલા કર્મનો પાય પાયનો નવાબ જવાબ ખુદાને આપવો પડશે. માટે સારા કામ કરવા ને પાપથી પાછું વળવું ને ખુદાની બંદગી કરવી. સ્વામીના ઉપદેશની નીડર વાતો જાણે નવાબના હૃદયની આર પાર વીંધીને જતી હતી. સૌ કોઈ દરબારીઓ તો આભા બનીને જોઈ રહ્યા. મનમાં વિચારતા હતા કે આ રજોગુણી નવાબ આજે જાણે દિગ્મૂઢ બનીને સ્વામીને એક ચિત્તે સાંભળતા હતા. ગુણાતીતાનંદ સ્વામીએ ઘણી વાતો કરી. નવાબ રાજી થઈને વિદાય થયા. સ્વામી હરિભક્તોને બોલ્યા કે તમે કહેતા હતા કે નવાબ નારાજ થશે, આ તો ઉલટાના રાજી થયા. માટે ભક્તો કાયમ યાદ રાખો કે સૌથી મોટા નવાબ એ શ્રી સ્વામિનારાયણ ભગવાન છે. નાના નવાબને રાજી કરવામાં મોટા નવાબને નારાજ કરીએ તો આપણું ક્યાંય ઠેકાણું ન પડે. સ્વામીની વાતો હરિભક્તોને હૈયા હોહરવી ઉતરી ગઈ. ગુણાતીતાનંદ સ્વામી ખંભાત બે દિવસ રોકાઈને રજા લીધી. ધોલેરા મદન મોહનજી મહારાજના દર્શન કરીને વિચરણ કરતા કરતા જુનાગઢ પધાર્યા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ ગાથામાંથી.